આવડતો નહીં હોય. એ તો બુમરાહ. ઓ તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જશો. તારે ફરી પાછું સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. હું બાળકને ઠેકડા મારતા મારતા ક્યાંય હખડ ન થઈ. હું બાળકને જય એટલે રસ્તો આમ જવાનું છે, ત્યાં નથી જવું. પણ હવે
આપણા શોર્ટકટ.
એને કુટીર યાદ આવે ને, એ રોજ રાતે એ કુટીરમાં બેઠો હોય.
હા તો જા, એને જવા દે. કેમ રીડિંગ કરતા? હા, રીડિંગ કરતા
સવારે પૂજા
ના, હું દરરોજ રીડિંગમાં જાઉં, હાજરી જોઈ લેવાની છૂટ.
ના, આજે રીડિંગ ની નથી પૂરતી.
રીડિંગમાં હાજરી પૂરતા જ નથી.
એમ હોય એમ હોય નથી પૂરતા હો.
પૂરી પૂરી.
ના, એ રૂમ ની પૂરે.
રૂમ ની પૂરે.
આપા રૂમમાં તું રહું ને.
પછી તો ગુરુકુળ, પછી ગુરુકુલની બહાર ગયા હોય ને તો એમાં ગેરહાજરી પુરાય.
રૂમમાં તો બધા રહે, લે તમે રહી. હા હા, તો ગેરહાજરી પૂરે.
તું તો બધા કુટીરમાં બેઠો હોય.
હા, તું તો ગુટીમાં રીડિંગ કરતા તો હોય. એ
એ તો હવારના પોરમાં નાઈ આવી નાઈ બી જાય.
બાળક, આપણે બે સરખું ટી શર્ટ પહેર્યું. આ કેમ એક અપવાદમાં મહા પહેરતો જો અમૃત મોથ ઓ કાંઈ 3 વર્ષ પેલાનો એલા.
3 વાર પેલાનું પહેરે.
હજી હાલે ને, તમારે જેમ તો નથી દર વર્ષે નવા નવા ટી શર્ટ
હાલ્યા
એ
લે.
યાર, અમને ને હું નો હાલતું ફાલતું.
ભાઈ, દર વર્ષે ગયા, ઓલા વર્ષે તો આવ્યો.
હા, હું ઓલા વર્ષે આવ્યો.
ના, ઓલા વર્ષે આવું ટી શર્ટ નતું, આ વર્ષે આવું ટી શર્ટ આવ્યું.
એ ઓલા પણ હમણાં કોકે ફાડી નાખ્યું.
આવ્યું પણ આ મારું ટી શર્ટ જ નથી. આ મારું ટી શર્ટ જ નથી. પણ
એટલે જ ને હું મારું ટી શર્ટ પહેરું.
હું મારા ભાઈ બહેનનું ટી શર્ટ પહેરી આવ્યો.
અહીં તારા ભાઈ બને જ મારું ટી શર્ટ ફાડી નાખ્યું.
હા, હવે એમ ગાલ લાલ લાલ કેમ થઈ ગયા? હમ
તડકો હે ને,
તડકો છે, તડકો. હા, હું જો મારો વિડીયો નહીં ઉતારું. આથી કાંઈ ને કાંઈ નહીં, હાલવા માંડે, કામ કરવા મેં હણી કટવાર આપણે મળી જ જાય.
આદિવાસી હે
હે
કાંઈ
લંગડો થઈ ગયો.
રામસુ આવી ગયો, એમ આવી ગયો. જોઈએ જોઈએ જા. એ ના ના, જા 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 ને.
જોવાનું આપણા લાઈટ.
એ એન્જોય પાર્ક પાસે નથી, રામ બાપુ.
એ આ રામાનંદ સ્વામી હતા. ઇન્ડિયા પાકિસ્તાન જ જાઉં, લોનમાં જાઉં.
હા, લોન માર્યો.
અહીંથી તો
લોનમાં શું કરશે એલા? કોની હણી કાઢવા જેવું કોઈ છે જ નહીં.
ઓલો અહીંથી
આ બધાને રમવાનું હોય એ બધી સેટિંગ કરે.
પાછો પડ્યો ત્યાં
પેલા રમવાનું એ જોઈ લે. અહીંયા ક્રિકેટર આપણા દઈ ગયું, બધે મહાન ક્રિકેટર. એમાં ક્રિકેટ રમે દોરિયા તો દૂર દૂર તક દેખાણા.
પેલા એક વાર ટ્રાય કરી લે, તું આ બ્લોગ બનાવતા.
ઉડે એ હલ
બેવાન થઈ ગયો યાર, મરી નથી ગયો. એ ભાઈ એ ગયા. આજ બાળકની વાટ લાગી ગઈ. હાલો ભાઈ, પૂરું પૂરું પૂરું. આમાં જસ્ત ચાલુ કરી દે, સડવા વાળો જો કોઈના બાપનું માને નહીં, ક્રિકેટ રમવા વયો ગયો. એક તો દડો ફેંકતા આવડતો નહીં હોય, હરખો દડો નાખીને હું ન્યા રમવા આવો ન્યા લાગી ગયો તને દડો નાખતા હી ગઈ હોય કે ઈ તારો પ્રશ્ન ભાઈ, ભીનું હોય કે ટીનું હોય કે ભીનું હોય. એ ઉપર હું એક દડો નાખું ઉપર એક એક.
બોલ તું. એકચ્યુઅલી માં મારા જીલભાઈ બ્લોગ બનાવે
અરે ને પોપટ થઈ ગયો લ્યો મારો. હું દડો નાખવા ગયો પણ વાઈટ થઈ. હાલ તારો હું તાર દવા લાગુ જાય તું હાલ કાલે આવજે કાલે. ઓહો જે જસ એ આ તો બુમરા આયા. ઓહ બુમરા, મિની બુમરા,
બુમરાના મુમરા થઈ ગયા.
બુમરા ને બુમરા ભરાઈ ગયા. એટલે ક્યાંક જાય હાલો ને આમ આમ ક્યાંક જઈએ એમ નથી જવું તો કાંઈ નહીં, હું જાવું. લોનમાં આવી ગયા, ભાઈબંધ મળી ગયો ભાઈબંધ. હા છોકરા રમે ને મેં તો રમે લ્યો પકડવાનો નહીં ક્યાંક. મોબાઈલ ગરમ થઈ ગયો હવે શું કરવાનું?
હવે કવર કાઢીને રખડવું પડે.
કવર કયો મોબાઈલ?
આ
હા
આ સેમસંગ એ 30.
નોકિયા 3310
નોકિયા 33 10 10
10 આ 13
બેન 10.
1 મેડુ.
ન્યા હું હરી કરવા જાય પણ શું કામ મારો કાંઈ તને આને મારવો હોય તાને મારવો મારવો આ ગામને મારવો પાકું ને મારવો છે ને માર માર બાળક
મારવા જતો. મીકને તારો બાપ દેવા જાવ.
પણ હું ક્યાં મારું?
બાળક ગયો ભાઈ
આ કહું
બચી ગયો. આયા પ્રાર્થના મંદિરે જો આવ્યા બાળક બાળક આ કંઈક સેવાની અંદર કંઈક છે. હાલ હાલ જલ્દી હાલ જલ્દી હાલ.
તમે અહીંયા શું કરો હેલા?
શું કરો છો, શું કરો છો તમે બધા અહીંયા? પ્રીબેન
ટાઈમ થઈ ગયો મોટા લાઈન નો.
કેટલા? એ જયદીપ કોલેજ તું તો કોલેજ હોય ને તું અહીંયા શું કરશો? લા હું ગોઠવીશું?
કાંઈ ને ગોઠવું હું બધું. આ વાયર લાંબા નહીં કરવા પડે.
એટલે તું સાઉન્ડમાં હો નહીં? હા કેવી સિસ્ટમ આલ્યા?
જોરદાર હાલે.
સિસ્ટમ હેંગ કરી નાખી એમ ને કે સિસ્ટમ ફાડી નાખી?
હા
બોલો આ બાળક કથા આવે તો કેવો લાગશે બીજા તો છે. ના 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 યાર યાર તો જો યાર breaking news breaking news breaking news.
આપણે નો પોહાય. આજે ગુરુકુલમાં સભા નથી.
Shri Swaminarayan Gurukul. તું જવા દે કાલે આવજે જવા દે ને માર્યો ચાલુ લગ્યા. શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ભાયાવદર તેની અંદર ધોરણ 10ની અંદર અભ્યાસ કરતા, સોરી ધોરણ 6ની અંદર અભ્યાસ કરતા ટીમ્બડી અસ્મિત વક્તાશ્રી આજે પરમ પૂજ્ય 7 દિવસની સપ્તાહનું આયોજન કરી રહ્યા છે. તો તેનું પૂર્વ તૈયારી સ્વરૂપે તે પ્રેક્ટિસ કરી રહ્યા છે. કેવા લાગે કંઈક બોલો હાલો તમે.
આપણે સંભાવના ભણવાની.
સંભાવના ભણવાની. સંભાવનામાં શું હોય?
સંભાવનામાં સંભાવના હોય,
સંભાવના એ કેવી હોય?
એ સંભાવના જેવી હોય
હા એટલે હા ભાઈ સપ્તાહની તૈયારી જોરદાર હાલે છે ભાઈ.
સંભાવના.
સંભાવના એ સંભાવના. હવે જો આપણે ઠાકોરજી કેવા રૂડા રૂપના કટકા લાગ્યા. એ કઈક ઈ આ તો ઉઠતું ઉઠતું એ ગયો.
ઉડી આવ્યો ભાઈ, ખુરશી તોડ નાખી.
વાયરું તું. આ તો કેવા મસ્તીના ઠાકોરજી લાગે નહીં લાગે ને?
બહુ મસ્ત.
હજી મસ્ત ના છે ના તે ને ત્યારે ભગવાન ખુદ ભગવાન તે એમ ભાઈ હું હારવાની લઈને તું કરસ.
મેં જ કર્યા. વારું કોઈ નથી.
હાલ હાલ તું વારવા માંડે હાલ, બસ હરખું વારવાનું. ભગવાનની સેવા કરો તમે બધા. છોકરા ડાયા છે બહુ. આયા બાતે હે કઈ. એ તું શું કરશો?
હું લાઈન નું સેટઅપ ગોઠવું.
હા આની અંદર હું એટલે આ હું છે એલા?
આ ઘોડી કહેવાય.
મને તેમ કે લાકડી યાર.
આવી લાકડી નો હોય.
હોય હોય એલા, હા તને લે, એટલી કઈ ખુલે?
ના ના, હજી ભૂલે ને.
કેમ ખુલે? મારે જોવી હોય તો. પ્રિન્સ, પ્રિન્સ કા પ્રિન્સ, સારું ને? ઓય, સારું ને?
હા, હારું.
કઈ બાજુ તું અહીંયા શું કરસ?
જાઉં અહીંયા લાઈવ સેટઅપ ગોઠવવા.
તું સેવામાં હે?
હા. હા.
એટલે હું તો દરરોજ લાઈવમાં હોય, તું મને કાં ન દેખાણો કીધું. એટલી કઈ ખુલે?
હા, આનથી વધારે આવે નો ખુલે.
બસ.
હા.
લ્યો લ્યો લ્યો. પછી આને શું કહેવાય?
લાકડીમાં.
આને તમે કોઈ દી
આને કહેવાય ગિમ્બલ. ફોન ક્યાં લા?
ફોન ચાર્જિંગ નથી એમ.
તમે તો કોઈ દી જોઈએ જ નથી, બરોબર ને?
હા, તમે જ કહી દે, જોઈ નથી.
હાલો, આપણે કુટીરો બાજુ જઈએ. હાલો, હવે ને આપણે કથાનું પ્રવચન સાંભળી લીધું, ક્રિકેટ સાંભળી લીધો, હાથી ઉડાડી દીધો, સાઉન્ડની સિસ્ટમ એમ કરી નાખીને ઘોડી ખોલી નાખી. એટલે સ્ટેન્ડ કેમેરાની હો તમે યાર, પછી ઘોડી ખોલી નાખી એટલે તમે વળી ક્યાંક ઊંધું સમજશો. તો હવે અને આપણે આજના વ્લોગને પૂરો કરીએ અહીંયા. જો તમને વ્લોગ ગમ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને.